ઘણી ધાર્મિક માન્યતાઓમાં કિન્નરોનું વિશેષ સ્થાન છે. મહાભારતમાં શિખંડી એવું પાત્ર છે જે પોતે જન્મથી સ્ત્રી હોવા છતાં કિન્નર તરીકે યુદ્ધના મેદાનમાં ભીષ્મના અંતનું કારણ બને છે. આ કથા અંબા નામની રાજકુમારીથી શરૂ થાય છે, જે ભીષ્મના કારણે પોતાનો પ્રેમ શાલ્વ રાજા સાથે વિયોગ ભોગવે છે. ભીષ્મ દ્વારા લગ્ન અસ્વીકાર થતાં અંબાએ શ્રાપ આપે છે કે તે ભીષ્મના મોતનું કારણ બનશે. પુનર્જન્મમાં તે શિખંડી તરીકે રાજા દ્રુપદના ઘરે જન્મ લે છે. રાજા દ્રુપદ તેને પુત્ર તરીકે ઉછેરે છે. શિખંડીને પોતાનો પૂર્વજન્મનું સ્મરણ હતું. મહાભારતના યુદ્ધમાં ભીષ્મએ કહ્યું હતું કે તે સ્ત્રી ઉપર શસ્ત્ર નહીં ચલાવે. શિખંડીને સ્ત્રી તરીકે જાણીને ભીષ્મએ શસ્ત્ર મૂકી દીધા. એ સમયે અર્જુને તેને નિશાન બનાવી અને ભીષ્મને બાણશૈયા ઉપર ઢાળી પાડ્યા. શિખંડી તો માત્ર નિમિત્ત હતી અને તેના હાથે ભીષ્મનું મૃત્યુ થયું. આખી ઘટના ભીષ્મની પ્રતિજ્ઞા, અંબાનો શ્રાપ અને વિધિના લેખનું પ્રતીક છે. કેવી રીતે આપણને પૂર્વજન્મના ફળ આ જન્મમાં મળે છે.